થર્ટી ફસ્ટની રાત્રે પોલીસની ડ્રીંન્ક એન્ડ ડ્રાઇવ, એક જ દારૂડીયો ઝડપાયો. નવા વર્ષને આવકારવા દેશભરમાં 31મી ડિસેમ્બરના રોજ પાર્ટીઓની ઉજવણી કરવામાં આવે છે, જેમાં યુવાધન રાચતે ગાજતે નવા વર્ષની ધામધૂમથી ઉજવણી કરે છે. જ્યાં 31મી ડિસેમ્બરની રાત્રે દારૂની મહેફિલો જમાવવાનો યુવાઓનો વધુ ક્રેઝ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ખાનગીઓમાં પાર્ટીઓ કરી દારૂનું મોટા પ્રમાણમાં સેવન થતું હોય છે, જેને અટકાવવા માટે જિલ્લા પોલીસ દ્વારા પણ જિલ્લામાં વિવિધ પોઈન્ટ પર 31stની રાત્રે વાહનોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર ડિવિઝનમાં આવતા વિસનગર, વિજાપુર, વસઈ, ઊંઝા, ઉનાવા નાકા પોઈન્ટ ગોઠવી તપાસ હાથ ધરી હતી. જેમાં નવા વર્ષની ઉજવણીમાં કોઈ દારૂનું સેવન ન કરે તે માટે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં વિસનગર મહેસાણા ચોકડી ખાતે પણ ડીવાયએસપી દિનેશસિંહ ચૌહાણ અને પીઆઈ ઓપી સિસોદિયા, પોકો રાજુભાઈની હાજરીમાં વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ બ્રીથ એનેલાઇઝર મશીન દ્વારા વાહન ચાલકોના મોઢામાં ફૂંક મરાવી તપાસ કરવામાં આવી હતી. જો કે વિસનગરમાં 31stની રાત્રે એક પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો એક પણ કેસ નોંધાવ્યો ન હતો. જ્યારે તાલુકાના સવાલા ગામમાં બસ સ્ટેન્ડે બાઇક લઈને જતા એક યુવકે પકડતા તેણે દારૂ પીધો હોવાનું જણાતા તેની સામે પ્રોહિબિશન હેઠળ કેસ કરવામાં આવ્યો છે. જ્યાં શહેરમાં એક પણ કેસ ન નોંધતા દારૂડિયાઓએ પોલીસની બીકને કારણે ખાનગીમાં જ પોતાની પાર્ટીઓ કરી હોવાનું મનાઈ રહ્યું છે.
જી સાહેબ, શું કહેશો, આજે શું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે?
31મી ડિસેમ્બર અનુસંધાને ગુજરાત રાજ્યમાં દારૂબંધીનું અમલીકરણ થઈ રહ્યું છે. એમાં લોકો આજના દિવસમાં ખાનગી રાહે કોઈને કોઈ જગ્યાએ પાર્ટીઓ કરતા હોય છે અને એ પાર્ટીઓમાં આલ્કોહોલનું સેવન પણ કરતા હોય છે, જે ખરેખર ગેરકાયદેસર છે. એના માટે અમે મહેસાણા જિલ્લામાં જુદા જુદા પોઈન્ટો મૂકી તમામ શહેરોમાં, તમામ નજીકના ગામડાઓ છે ત્યાં નાકા પોઈન્ટો ગોઠવીને આ એક ચેકિંગ હાથ ધરેલું છે. એ ચેકિંગમાં જે લોકો દારૂ પીને રોડ ઉપર નીકળતા હોય છે એમને ચેક કરી અને એમના વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી કરતા હોઈએ છીએ. આજના દિવસમાં મહેસાણા જિલ્લામાં અને ખાસ કરીને વિસનગર ડિવિઝનના વિસનગર, વિજાપુર, વસઈ, જે ઊંઝા, ઉનાવા ત્યાં નાકા પોઈન્ટો અમે ગોઠવેલા છે અને નાકા પોઈન્ટો ઉપર અને આજુબાજુના જે ફાર્મ હાઉસો છે એના ઉપર એક રેન્ડમ ચેકિંગ કરીને લોકો જે આ નવા વર્ષના વધામણા કરે એમાં કોઈ આલ્કોહોલનું સેવન ન કરે એની યોગ્ય તકેદારી અમે રાખતા હોઈએ છીએ. અને ગેરકાયદેસર દારૂનું સેવન કરીને જે નીકળતા હોય છે એમને અમે એક અમારી પાસે જે બ્રીધ એનાલાઇઝર મશીન છે, જે આ છે, એ બ્રીધ એનાલાઇઝર મશીનથી રોડ ઉપર નીકળતા બાઇક ચાલકો છે કે કાર ચાલકો છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવવાળો જે કેસ એમાં કોઈ અમને મળી આવે તો એ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ. ભૂતકાળમાં આપે જોયું હશે કે અમદાવાદ શહેરમાં તેમજ આ બીજા ઘણા વિસ્તારોમાં લોકો દારૂ પીને મોટા અકસ્માતો કરેલા છે, જેમાં નિર્દોષ માણસોનું મોત પણ નીપજેલા છે. એવી ઘટનાઓ ન ઘટે અને લોકોમાં એક ભય રહે અને કાયદાથી બીવે એના માટેનું આ એક પ્રક્રિયા છે, એ અમે આજે હાથ ધરેલી છે. અને આજના દિવસમાં અમે જો કોઈ અમને દારૂ પીધેલી કોઈ પણ વ્યક્તિ મળી આવશે અથવા કોઈ જગ્યાએ ક્યાંય દારૂ મૂકેલો હશે અને અમને મળી આવશે તો અમે આજના દિવસમાં એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીશું. એકચ્યુઅલી ચેકિંગ દરમિયાનમાં એવું છે કે જનરલી લોકો જે ડ્રિંક્સ કરતા હોય છે, આલ્કોહોલનું સેવન કરતા હોય છે, એ આલ્કોહોલનું સેવન કર્યા બાદ રાત્રે 12 વાગ્યા પછી જ્યારે નવા દિવસની, ખ્રિસ્તી વર્ષ પ્રમાણે નવા દિવસની શરૂઆત થતી હોય છે, એના પછી રોડ ઉપર નીકળતા હોય છે, રોડ ઉપર ફટાકડા ફોડતા હોય છે. એવી બધી એમના તરફથી એક આનંદ ઉત્સવ મનાવવાની એક રીત હોય છે. એ દરમિયાનમાં આ કેસો અમને વધારે મળી આવે એવી સંભાવના હોય છે. એટલે અત્યારથી જ અમે એનું રેન્ડમ ચેકિંગ ચાલુ કરી દીધેલું છે, જેનાથી લોકોમાં એક ફફડાટ રહે, ભય રહે અને આવી ખોટી દિશામાં જતા હોય તો તેનાથી રોકાઈ જાય.